બોડેલી ટોકલિયા પબ્લિક હોસ્પિટલ એમાં કમ્પાઉન્ડો થતા હોવાની ફરિયાદો અમારી પાસે આવતા અમે એક ફરિયાદની અરજી બોડેલી પોલીસ સ્ટેશનમાં આપેલી બે ચાર મહિના સુધી પણ એમને ફરિયાદની કોઈ એફઆઈઆર ના ફાડી ગુનો ના દાખલ કર્યો એટલે અમારે કોર્ટમાં જવું પડ્યું અને કોર્ટે અમારા બધા મુદ્દાઓ અને પ્રૂફો ને બધું ધ્યાનમાં રાખીને છ દસ પચીસના છ બાર પચીસ ના રોજ હુકમ કર્યો એટલે બોરેલી પોલીસ સ્ટેશને આઠ બાર પચીસ ના રોજ અમારી ફરિયાદ દાખલ કરી હવે મુદ્દો મૂળ એ છે કે આ હોસ્પિટલમાં એક હતું શાસન ચલાવવા માટે એટલે કે કંભાઉન્ડો કરવા માટે ખોટું કરવા માટે ઉંચા પત્તો કરવા માટે અઢાર ટ્રસ્ટીઓ વર્ષોથી ચાલતા હોય છે એમાંથી તેર ટ્રસ્ટીઓ છે છતાંય એમને વર્ષોથી ચાલુ રાખેલ છે બાકીના બે જે ટ્રસ્ટીઓ છે તે એ લોકો નિષ્ક્રિય છે એટલે એમને ક્યારે એજન્ડા આપવા વર્ષોથી આપવામાં આવ્યા નથી એવું જાણવા મળેલ છે સાથે સાથે હવે એક જ ત્રણ ટ્રસ્ટી રહ્યા હોય તો આ બધો વહીવટ બંધારણ મુજબ ત્રણ ટ્રસ્ટી વહીવટ કરી શકે તેમ ના હોય છતાંય ઉપરવટ જઈને કાયદાની ઉપરવટ જઈને પણ એમને આ વહીવટ ચાલુ રાખ્યો છે ખાસ કરીને બેન્કોના જે એકાઉન્ટો ચાલ્યા છે એ જે અત્યારે હાલમાં ચાલે છે જે સહીઓ એ અગાઉ ટ્રસ્ટી ના હોવા હોય એવા લોકોની સહીઓથી બેંકોમાં લેવડ દેવડ થયેલી છે એ પણ એક તપાસનો વિષય છે બીજું કંચનભાઈ આ અગાઉ બીજી ઘણી બધી સંસ્થાઓમાં આવી જ રીતે કમ્પાઉન્ડો કરીને ખોટા કરીને એમને આ સંસ્થાઓ પોતાના જે અંગત માણસો હોય એમને સાથે રાખીને જ ચલાવવા માંગતા હોય એટલે એમની સામે આ એક બહુ મોટો વિરોધ ઉભો થયો છે ગામમાં બહુ મોટો ચર્ચાનો વિષય છે એફસીઆર એકાઉન્ટ એટલે કે ભાઈ બહારના ફંડ વિદેશથી આવતા ફંડ નું પણ ટ્રસ્ટીઓ સિવાયના લોકોએ વહીવટ કરેલો છે પીટીઆર પર ટ્રસ્ટી ના હોવા છતાંય એ લોકોએ વહીવટ કરેલો છે જે બહુ અમારે જાણવું છે એ બહુ મોટો ગુનો કહેવાય એની ઈડી ઈડીની તપાસ પણ એની સામે થઈ શકે છે તો અમારી પોલીસ ખાતાને પણ એક વિનંતી છે કે આ બધા આવા મુદ્દા આવા બધા મુદ્દાઓ ધ્યાને લઈ ઈડીને પણ જાણ કરે કે જેથી એફસીઆર એકાઉન્ટમાં શું કંભાઉન્ડ થયા છે વર્ષોથી એ પણ બહાર આવે અને જો બહાર આવશે તો અમારા માટે કરોડો રૂપિયાનું કંભાઉન્ડ થયેલું એવું એવું જ જાણવા ગ્રાન્ટ હા આ સાથે સાથે આ સંસ્થાની અંદર વાર્ષિક દોઢ કરોડ ઉપરની ગ્રાન્ટો આવતી હોય છે તો આ પૈસા સરકારના નાનાનો દુર્વોધ થયો છે એવું કહેવાય એટલે સરકાર પણ એમાં રસ લઈ સખત સખતમાં સખત કાર્યવાહી કરે એવી અમારી માગણી છે આ અમે જે ફરિયાદ કરી છે એમાં મુખ્ય આરોપી કંચનભાઈ મનીભાઈ પટેલ જે ભાજપ જિલ્લા ભાજપના ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે બીજા છે મંત્રી તરીકે ઈશ્વરલાલ મણિલાલ ઠક્કર સોમંતિ તરીકે બાઉભાઈ મંલાલ કંસારા ખરીકે ઉપપ્રમુખમાં રજનીભાઈ ગાંધી આ લોકો ઉદ્ધાર ધરાવે છે અને એમને જુદી જુદી બેંકોમાં જુદા જુદા એકાઉન્ટમાં સંસ્થાના જુદા જુદા એકાઉન્ટમાં ખોટી રીતે સહયોગ કરી છે એ એવો અમારો આક્ષેપ નહીં એ અમે પુરવાર કરીને એવા એના અમે બધા પૂપ પણ કેસમાં દાખલ કરેલા આપેલા છે એટલે અમારી જે ફરિયાદ છે એમાં જે કઈ જેટલા મુદ્દાઓ અમે મૂકેલા છે એ તમામ મુદ્દાઓ અમે પ્રૂફ સાથે રજૂ કરેલા છે જે અમે કોર્ટમાં રજૂ કરેલા છે તો આની તલસ્પર્શી તપાસ થાય નિષ્પક્ષ તપાસ થાય એવું કોઈ દબાણ વગર તપાસ થાય એવું અમારું પોલીસ ખાતાને અને સરકારની અમારે વિનંતી છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલી બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ એટલે બોડેલી અને જિલ્લાની સર્વશ્રેષ્ઠ આરોગ્ય સંસ્થા છે આ સંસ્થાનું ફાઉન્ડેશન સર શ્રીમંત સરકાર ગાયકવાડ શાસનમાં નખાવેલું એટલે આ સંસ્થા સર્વોત્તમ ઉત્કૃષ્ટ સંસ્થા છે પરંતુ કેટલાક સમયથી આ સંસ્થામાં ગેરવહીવટ ચાલતો હતો અને એના સંદર્ભમાં હોસ્પિટલના પૂર્વ ટ્રસ્ટી રહેલા નીતિનભાઈ ચોક્સી ઉર્ફે બાબુભાઈ ચોક્સીએ આ ગેરવહીવટને ઉજાગર કરીને લોકો સમક્ષ રજૂ કરીને ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપેલી પરંતુ દુર્ભાગ્યવશ પોલીસે આ ફરિયાદનો સ્વીકાર નહીં કરેલો અને બાબુભાઈએ નામદાર બોડેલી કોર્ટમાં જવું પડ્યું આ ફરિયાદ દાખલ થાય તે હેતુ અને સદભાગ્યે સત્ય પરેશાન થાય પણ પરાજિત ક્યારેય નહીં એ સંદર્ભમાં નામદાર બોડેલી કોર્ટે બાબુભાઈની આ ફરિયાદ દાખલ કરવા માટે બોડેલી પોલીસને હુકમ કર્યો અને ગઈ કાલે આઠ ડિસેમ્બર બે હાજર પચીસ ના રોજ બોડેલી પોલીસે બોડેલી ઢોકળિયા પબ્લિક હોસ્પિટલના કહેવાતા જે આ ચાર પાંચ ટ્રસ્ટીઓ છે કંચનભાઈ પટેલ સહિત એમના જે ત્રણ ચાર જે એ મળતિયા છે એમની સામે ફરિયાદ દાખલ કરી અને ફરિયાદ નામદાર કોર્ટના હુકમ મુજબ થઈ છે એટલે ખૂબ સોલ્ડ ફરિયાદ છે અપેક્ષા એવી રાખીએ કે આમાં ગેરવહીવટ પકડાય અને આપના માધ્યમ દ્વારા હું પોલીસ વિભાગને પણ વિનંતી કરું છું કે આમાં ચોક્કસ તપાસ કરવામાં આવે અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આમાં નિષ્પક્ષ તપાસ થાય કારણ કે કહેવાતા પ્રમુખ બોડલીયા પબ્લિક હોસ્પિટલના કંચનભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે સાથે છે ઉપપ્રમુખ પણ હતા કે છે એ ખબર નથી પણ ઉપપ્રમુખ તો હતા જ એટલે એવું કહી શકાય કે આમાં નિષ્પક્ષ તપાસ થશે તો આ સર્વશ્રેષ્ઠ જે સંસ્થા છે બોડલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ એ એનું જે માળખું છે એ જળવાઈ રહે અને આ સંસ્થાને ઊની આંચ ના આવે એવી તપાસ થવી જરૂરી છે આ હોસ્પિટલમાં સરકારી ગ્રાન્ટ પણ આવે છે એટલે ખૂબ જ શ્રેષ્ઠ તપાસ થાય અને ગેરવહીવટો પકડાય એવી પણ અમારી માગણી છે થેન્ક યુ વેરી મચ દુલુભાઈ ઠક્કર છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ